હળવદમાં પત્નીની હત્યા કર્યા બાદ પતિ આત્મહત્યા કરી લેતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા અને હળવદ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં પતિએ પત્નીની હત્યા કર્યાના બનાવથી ચકચાર મચી હતી અને પોલીસે ટીમ દોડી જઈ તપાસ ચલાવી હતી. બનાવના સ્થળેથી થોડે દૂર પતિનો પણ મૃતદેહ મળતા પતિએ પત્નીની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી હોય અને પોલીસે બંને મૃતદેહ પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે.
બનાવની પ્રાપ્ત વિગતો મુજબ હળવદના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં પેંત્રીસ વર્ષીય મદીનાબહેન યુનુસભાઈ નામની પરિણીતાની હત્યા તેના પતિએ કરી હતી. દંપતી વચ્ચે બોલાચાલી થતા પતિએ પત્નીની મોતને ઘાટ ઉતારી ફરાર થયો હતો, જે બાદ બનાવની જાણ થતાં હળવદ પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ ચલાવી હતી.
મદીના જે હતી મારી નણદ હતી ને બહુ જ વાલી હતી બધાને, આખા પરિવારને. ને અહીંયા એ એમની જે મોટી બેન અહીંયા જે ધોરાની અંદર રહે છે એ અહીંયા મળવા આવી હતી અને બે માણાના વચમાં હું ડખો થયો એ વાતની અમને કાંઈ જાણ નથી. અહીંયા આવીને બધું એવું બનાવ બન્યું છે એટલે અમને ખાસ અંદરની ખબર નથી કાંઈ. ઘરવાળાએ એનું કાંઈ ગળું કાપી નાખ્યું અને પોતે એ અમારા જે હે નણદોઈ એ દવા પીને ઓફ થઈ ગયા છે. હા, એક અંગાત બંનેના મોત થઈ ગયા છે.
મોરબી વિજયનગર.
શું બનાવ તમને દેખાણો?
અમારે ઉઠ્યા સાહેબ, અમને ફોન આવ્યો મારી બેન, મોટી બેનનો, એ કે મદીનાને છરી મારી દીધી મારા બનેવીએ. મારી બેન અહીંયા આટો મારવા આવી હતી હળવદ, મારી મોટી બેન પાસે.
હળવદ.
બંને સાંજે હારે આવ્યા હતા કે એકલા જ હતા બેન?
એને મારી બેનને એ નોકા આવ્યા હતા, આ વાયથી આવ્યો હતો.
પછી શું આમ બનાવ બન્યો?
એ પછી કાંઈ ખબર નથી સાહેબ. અમને ફોન આવ્યો તો અમે સીધા અહીંયા આવ્યા. અમે બધા બરોબર જ રહેતા હતા સાહેબ. શું બની ગયું એ કાંઈ ખબર નથી.
બે આત્મહત્યા કરી લીધી, એકનું મર્ડર છે,
એકનું મર્ડર, એ મર્ડર કર્યું, આત્મહત્યા નહીં.
એના ઘરવાળાએ આત્મહત્યા.
એ કાંઈ ખબર નથી આત્મહત્યા છે. બાકી મારી બેનને તો મારી છે.
હળવદમાં એક વિજયનગર પરા કરીને જગ્યા છે, ત્યાં એક મહિલાનો ખૂનનો બનાવ બનેલો છે, જેનું નામ મદીનાબેન યુનુસભાઈ સંધી. આ મહિલાનું મર્ડર છે એ ગળાના ભાગે અને પેટના ભાગે છરીના ઘા મારી અને કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન ખબર પડી કે આ મર્ડર છે એના પતિએ જ કરેલું છે. આ અંગે નિઝામભાઈ ફકીર મોહમ્મદ, જે મરણ જનાર મહિલાના ભાઈ થાય છે, એની ફરિયાદ લેવામાં આવેલી છે અને ગુનાની તપાસ દરમિયાન આરોપીની શોધખોળ કરતા આરોપી યુનુસ અબ્રામભાઈ સંધી, જે મહિલાના પતિ થાય, એમની પણ લાશ મળી આવી છે. એમણે પોતે પણ ઝેર પી, કોઈ ઝેરી દવા પી અને આપઘાત કરેલો છે. અને મરણ જનારના બંને મરણ જનારની વચ્ચે વિવાદનું જે કારણ છે એ એવું કહેવાય છે કે જે મરણ જનાર છે પોતાના પત્ની મદીનાબેન ઉપર ચારિત્ર્યની શંકા કરી રહેલા હતા અને એના કારણે ઝઘડો હતો. ઝઘડાના પરિણામે આજે બેએ જાન ગુમાવ્યો છે.
હળવદ પોલીસ આરોપી સુધી પહોંચે તે પૂર્વે જ હત્યાના બનાવમાં નવો ટ્વિસ્ટ આવ્યો હતો, જેમાં પત્નીની હત્યા કરનાર આરોપી પતિએ પણ આત્મહત્યા કરી લીધાનું સામે આવ્યું છે. યુનુસ અબ્રાહમ સંઘી નામના ઈસમે પત્નીની હત્યા કર્યા બાદ પોતે ઝેરી દવા પી લીધી હતી અને હત્યાના સ્થળથી થોડે દૂર હનુમાનજી મંદિર પાસે આરોપી પતિનો મૃતદેહ મળી આવતા પોલીસે બંને મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Ramesh Thakor, Hind T V news, Halvad.